નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાનો કુમળો તડકો છે અને કુમળો તડકો દરરોજ લેવો જોઈએ. આજનો દેશી ઉપચાર એવો છે મિત્રો કે ઘણા લોકોને એવું થતું હોય કે શિયાળાની ઋતુમાં સાંધાના દુખાવા છે વધારે થતા હોય છે. ઘણા લોકોને એવું થતું હોય ઠંડીની ઋતુમાં. તો જે સાંધાના દુખાવા, ખાસ કરીને વાના દુખાવા જેને દેશી ભાષામાં કહીએ છીએ, શરીરમાં જ્યારે વાયુ પ્રકૃતિ છે, વાયુનો વિકાર થાય, વાત પ્રકોપ થાય, ત્યારે શરીરમાં ગમે ત્યાં વાયુને લીધે દુખાવા થતા હોય અને ખાસ કરીને જેમ ઉંમર મોટી હોય, ચાલીસ કે પચાસ વર્ષ પછી, અને એમાં પણ થોડું જાજુ જો બોડીની અંદર ફેટ હોય, ચરબી હોય, તો ઘણા લોકોને એના લીધે પણ દુખાવા થતા હોય છે. પણ વાયુને લીધે જે હાડકાના સાંધામાં ખાસ કરીને ગોઠણના દુખાવા, કમરના દુખાવા જે થતા હોય છે, તો આ દુખાવાને ઘરેથી મટાડવા માટે મિત્રો ગામડાની અંદર રહેતા હોય તો આવા લોકોને ખૂબ જ આસાનીથી અને મફતમાં મળી જાય એવી બે વનસ્પતિ છે. એ વનસ્પતિના પાન છે ને એ વાયુના દુખાવાની સૌથી સારામાં સારી અક્ષીર દવા માનવામાં આવે છે. એ વનસ્પતિનું નામ છે, એક તો છે નગોડ અને બીજું છે મિત્રો જેને દેવતાઓનું વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે એ પારિજાત. પારિજાત કદાચ ઓળખવું ઘણા લોકોને અઘરું પડતું હોય છે, પણ નગોડ તો ગામડાની અંદર ઠેર ઠેર વાડો વાડો હોય ને, વાડીની વાડોમાં ઠેર ઠેર નગોડ જોવા મળે છે. આ નગોડ અને પારિજાત બે એવી વનસ્પતિ છે કે જે શરીરમાં વાયુ દોષને ઓછો કરે છે, વાત પ્રકોપને ઘટાડવાની સાથે સાથે જે દુખાવા હોય ને તો આ દુખાવાને ઓછા કરવાનું કામ કરશે. પ્રયોગ એનો એવો છે કે ચારથી પાંચ પાન લેવાના છે પારિજાતના અને ચારથી પાંચ નગોડના પાન લેવાના છે. પાનને વાટી અને એક ગ્લાસ પાણીની અંદર એ પાનને પલાળીને રાખી દેવાના સાતથી આઠ કલાક. એટલે સવારે પલાળીને રાખ્યા છે તો સાંજે એનો પ્રયોગ કરવાનો છે. એ પાણીને ઉકાળવાનું છે, પાણી ઓછામાં ઓછું પચાસ ટકા બાળી દેવાનું છે. એ રીતે ઉકાળી અને એનો જે ઉકાળો છે એ મિત્રો દિવસમાં એક વખત પીવામાં આવે તો પણ દુખાવામાં રાહત થઈ જાય છે. એટલે ઘણા લોકોને વધારે દુખાવો હોય તો દિવસમાં બે વખત પણ આ પ્રયોગ કરતા હોય છે કે સાંજે પલાળી, રાત્રે પલાળીને સવારે પાછો ફરી પ્રયોગ કરે અને ફરી પાછા સવારે પાન પલાળી દે. પણ આ જે પ્રયોગ છે એ દુખાવો ઓછો કરે છે, દુખાવો ઘટાડે છે. આ કરેલો પ્રયોગ છે. એ સિવાય એક તેલ છે, એનાથી માલિશ કરવાની છે અને એ તેલ પણ એ જ રીતે બનાવવાનું છે. એ તેલ જે છે એ પણ મિત્રો નગોડના જે પાન હોય છે, નગોડના પાનમાંથી જ બનાવવાનું હોય છે. કઈ રીતે? તો કે બની શકે તો તલનું તેલ, તલનું તેલ લેવાનું છે. તલનું ન મળી શકે તો શુદ્ધ મગફળીનું હોય તો પણ એનો ઉપયોગ કરી શકાય છે. તો થોડું તેલ લઈ સોથી દોઢસો કે બસો એમએલ જેટલું, એની અંદર નગોડના ત્રણથી ચાર પાનને વાટી અને નગોડના પાન એ તેલની અંદર નાખી અને તેલને પકાવવાનું છે, ગરમ કરવાનું છે. નગોડના પાન જે છે એ તેલની અંદર બરાબર પાકી જાય અને તેલની અંદર એની ઇફેક્ટ આવી જાય ટૂંકમાં, ત્યાં સુધી એને ગરમ કર્યા પછી તેલની અંદર આ પાનને બરાબર પાનની જે ચટણી બનાવી હોય છે એને પકાવી અને પછી આ તેલ છે કોઈ પણ બોટલની અંદર ભરી રાખવાનું છે. આ તેલ છે એની માલિશ કરવાની છે. ક્યાં કરવાની? જ્યાં પણ શરીરમાં હાડકાના સાંધામાં જ્યાં દુખાવા થતા હોય ત્યાં માલિશ કરવાની છે. જે સાંધામાં વાને કારણે દુખાવા થતા હોય, જે વાના દુખાવા હોય છે, વાયુના દુખાવા, વાત પ્રકૃતિને લીધે થતા દુખાવા, તો આ દુખાવામાં તેલ તેલની માલિશ કરવાથી ખૂબ ફાયદો થાય છે. બીજી સૌથી મહત્વની વાત એ કરી દઉં કે ઘણા લોકોને અમુક પ્રકારની દવા ચાલુ હોય કે કોઈ ટ્રીટમેન્ટ ચાલુ હોય તો ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી આ જે ઉકાળો છે એ પીતા પહેલાં. પરંતુ તેલની માલિશ તો બાહ્ય રીતે કરવાની છે, એટલે એ તો ગમે તે કરી શકે છે. અને એ તેલની માલિશ કરવાથી પણ, માત્ર તમે ઉકાળો ન પીવાનો, માત્ર તેલની માલિશ કરવાથી પણ દુખાવામાં ઘણી બધી રાહત થઈ જાય છે. એની એક ધ્યાન એ રાખવાની છે કે તમારું પેટ બરાબર સાફ થવું જોઈએ, કબજિયાત સહેજ પણ ન રહેવી જોઈએ. પેટ બિલકુલ સાફ થશે, પેટની સફાઈ થશે તો મિત્રો માત્ર માલિશ કરવાથી પણ દુખાવામાં રાહત થઈ જાય છે, દુખાવામાં ફાયદો થાય છે. અને અમુક મોટી ઉંમર પછી ઘણા લોકોને જે દુખાવા થતા હોય છે, તો ઘણા લોકો દુખાવાની ટેબ્લેટ ને પેન કિલરને આવું લેતા હોય, તો આ પેન કિલર ને ટેબ્લેટ કરતાં તમને ઘણું બધું સારું પરિણામ મળશે અને કોઈ આડઅસર નહીં થાય, માત્ર માલિશ કરશો તો પણ. અને જો વધારે દુખાવો હોય તો ઉકાળો પીવાથી જબરજસ્ત રિઝલ્ટ મળે છે. પણ ઉકાળો પીવામાં કોઈ પણ ગંભીર બીમારી, ટ્રીટમેન્ટ કે કોઈ બ્લીડિંગની સમસ્યા કે અન્ય કોઈ ગરમીને લગતી સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લઈને પીવો. બાકી નોર્મલ વ્યક્તિ હોય, માત્ર વાયુને કારણે વાયુની સમસ્યા હોય, વાના જ દુખાવા થતા હોય, તો આ ઉકાળો પીવાથી દિવસમાં ખાલી એક વખત પીવાથી અને સાંજે માલિશ કરો ને તો આનાથી વાના દુખાવામાં સંપૂર્ણ રીતે મિત્રો ફાયદો થાય છે અને દુખાવામાં ગજબનું રિઝલ્ટ મળે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.